એટલે હવે હવે શું બૈરાની પૂરી અડડા પડ્યું અડો ને તમારા
અલ્યા પણ તમને ખબર નહીં પડતી આ તમાકુ ના છે મોઘરા આવી ગયા.
એ તમાકુજી તેલ લેવા સગનજી.
હવે તમાકુ જોવા આયા છો કે સરપંચના ઘરે જવા આયા છો?
હા સરપંચ જવાનું સગનજી, તમે બધું ત્યાં જુઓ પાછું
તો શું તાર
સાંભળો
ઘડીક મરસા જોવે ને ઘડીક તમાકુ જોવે ને.
બધું મને ભોંય બિહાર્યો તો સગનજી. આ આ સરપંચ એટલે સગનજી એવી વાત નથી
ના બિહારે તમારું બધું હું માનું જ નહીં. તારે હાવ જૂઠા જૂઠા માલા જૂઠા તમે.
સગનજી, વાત તો તમે
સરપંચના ઘરે કાયમ મીટિંગ હોય, બધા પહોંચ બેસતા હશે.
હાથી જોયું જશે. હેડો કેવા સરપંચ છે, મને તો ઝેર જેવા લાગે છે.
તારે તમે બધા અમે ઝેર જેવા જ લાગે,
સાંભળો એ સાંભળો, તમને એક વાત કરું, તમે અહીં ઓછા ટાડુકો અને આ તો તમે બારે બારે બધા તાલુકા વાળા છો ને, ખરા ખેલે બરોબર અહીંયા જાશો ને કંથી ભીડાશો ને તાર તમને ખબર પડશે.
હા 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 સરપંચ
કશું ના થાય કશું.
કઈ હવે તમે બોલશો નહીં, હવે તમે બારે જ બારે બોલો છો.
ગોપાલજી હા શું કે એને મને પેલા બે દાડા પેલા કઈ દીધું તું કે આ સરપંચ નહીં હારો બરોબર
હા હા, પણ એને ક્યાં વોટ આલ્યા છે? એને નથી આલ્યા તારે.
નહીં આલે તારે તું હા શું કેરો હે ના થડો.
અને એને તો ભોંય બિહારે વોટ ક્યાં આલ્યા હે?
અલા ગોપાલજી જોશે હડો હડો તમે સરપંચ કને
વોટ આલ્યા આપણે દાડો.
હા તમે તાર રડો.
તારે
અલ્યા
કેવા સરપંચ હે જોયા જાશે હડો.
આપણે વોટ આલ્યા હોય એને દાબ કરવાનો હોય, ઈ તો બોલે.
હવે મેં તો આલ્યું હે પણ મને જ મારો બેટો
તારે
હા
હામો પડ્યો મને.
આ જો ને આ મીટિંગ નથી હોતી, આ
સાંભળો, એ
આ જો
એના ઘરના મોર્યા બાયક પડ્યા, આ
સાંભળો,
ઓહો
કાંઈ ઉઠતા નહીં, ઉઠતા કોઈ વસ્તી.
ઉભા રહો, સાંભળો.
તો મારા
તારે
એક એક વાત સાંભળી લો.
બેટા એનું સારું રાખે.
તારે
હવે તમે હવે તમે આ જેટલું બોલ્યા ને એટલે ઓય ઓય તમે જેટલા કોતરા કાઢ્યા ને અહીંયા સરપંચ પાસે જઈને આવડો કોતરો કાઢજો હાથી જેવડો, તાર ખબર પડશે તમે
પણ કાઢતા
આર્યન ડેપ્યુટી
જેટલા બધા.
નહીં.
આ ડિપ્યુટી છે તો ડિપ્યુટી બોલે ખબર પડશે.
સરપંચ આ બોલશે.
એ હું શું કહું, બહુ ખોતડો ના કાઢતા.
હા
જો બાયક પડ્યા બીજા મિટિંગમાં હશે મોણા હોય હોંભળે.
એમ વાત સાચી.
તારે તમે આયા હેડતા, આ સાધન પડ્યા આટલા બધા સાધન નહીં જોવાના.
હેડો હેડો વાત સાચી. હેડો પંચમ હેડો ગોપાલજી પડું આ સરપંચ
અલ્યા
એ બૂટ કાઢો, એ બૂટ કાઢો,
એ વાત સાચી.
અલ્યા હું તો ત્યાં કાઢતો જ નથી.
બૂટ કાઢો.
પણ હું શું કહું સરપંચ કેમ ગુડણો છે પડું મને ગોતવા જવા દો
હવે એ
અહીંયા ના હોય ઘરમાં, ઘરમાં જોવે.
એમ તો હેડો.
સાંભળો,
એ સરપંચ
હા ગોપાલજી હા આયા
આવો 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 રામ
આવો રામ બે,
આ યાદુ
રામ, આવો રામ રામ,
આવો રામ રામ સરપંચ.
આવો રામ રામ.
આવો રામ. શાંતિ.
આવો બેહો રાજુજી બેહો.
બેહો બેહો,
એ ઉભા રહો, ઉભા થજો.
કેમ
ઉભા ઉભા એક મિનિટ ઉભા રહો.
શું છે સરપંચ?
શાંતિ રાખો ને.
હા, ગાડલું પાથરવું હે સર?
ગાટલું નહીં, બેહો બેહો, શાંતિથી બેહો
લે એ આ સરપંચ જો સરપંચ કના માટે પાછ
આ બેહવાનું હે?
બેહો.
આ શું નિશાળિયા બીજા સા?
જો જો આ સરપંચ જો
અલ્યા સોના મને બેહો જ ખરા ઘરે આયા તમે.
બેહો તો ખરી પણ, હા બેહો તો ખરી.
જો હેડો એ હવે કરવું પડશે કામ.
એ બેહો બેહો, શાંતિ રાખીને બેહો હો.
અલ્યા ગોપાલજી, એ
હા બેહો
એ ગોપાલજી બેસી
હારા બેહો.
બેહો બેઠા
જાઓ.
હા હા
ક્યાંય જવાના નહીં.
તમસો ગોપાલજી
શાંતિ હો, મજામાં છે.
મજા છે ને?
હો તમારે શું હેડે?
જો નતા આલ્યા એને ખાટલા ઉપર બેહાર્યા અને આપણે અહીંયાના સામે ઘણા રહ્યા એ આપણે ભોંય બેહાર્યા. જોયું ને તમે આ કેવું પરિણામ આવ્યું?
હવે તમે ગાળી ખવડાવી છે, તમે તમે સ્થાન ચાલો.
એમ સારું તમે તમે
હા, આપણે બેહવાથી
અલ્યા એ એ ખુશખુશ ખુશખુશ શું કરો તમે?
કશું નહીં તો
એટલે શું કામે આયા હો?
વાતો કરતા હતા. શું કામે આયા હતા?
શું મેં બોલે ને તમને મેં વાત તો કરી હે પડું.
હવે જી કામે આયા મોઢાથી ભોં હટ
આ મારા બાથરૂમ મેં આલ્યા હે ફોરમ, તે હજુ કઈ કર્યું નહીં અંદર આખા પાછું.
અને હા તો ચેટલે તમારે ઓલી કપલીનું છે નથી કૂતરા ઘહેડવા આવતા,
સની. અલ્યા પણ કે સરપંચ થયા હા ગામને કે કૂતરા ઘેડવા તમે રાખ્યો નહીં મને.
પણ નથી છે બાથરૂમ કરી આલતા, નથી કોઈના ઘર કરી આલતા.
એ બધાને થાશે પણ પૈસા થાય મફત કોઈનું થાશે
નહીં
જો પૈસા
નહીં.
તમારા તમારા ક્યાં સરકારમાંથી પૈસા તમારે કાઢવા પડે? સરકાર આલે હે,
પણ તમે ઉભા ઉભા તમે મત આલ્યા છે?
આલે તાર તો લઈને આયા છો.
ચોય આલ્યા નથી. આ તો હવે જીત્યા એટલે આફુતે આતા રહ્યા છો.
હવ
મત
હા હા બરોબર
સરપંચ.
તો આ જીતાડ્યા છે ઓય ને આ જુઓ આ ગોપાલજી ને.
બરોબર, હા બરાબર બરોબર.
એટલે હવે કામ પતી ગયું તમારું?
હવે આ ગોપાલજી તો કશું તમને આલ્યું નહીં. અમે દસ દસ ને પચી પચી વોટ લાયા તમારા સામે.
શાંતિ રાખો, શાંતિ રાખો. રાત દાડો જાજ્યા હા, રાત દાડો માં હતું થોડે તમે હવે ઉપર ગયો ઉપર.
પેલા સગનજી
તમે ચિંતા ના કરશો, બધા સભ્યને ભેગા કરીને રાજીનામું મેલાઈ દો. બરોબર,
હાલ શાંતિ તમે હેડો, કામ પતી
બરોબર, એ વાત
રાજીનામું મેલાઈ દો, વાં જ રાજીનામું મેલાઈ દો.
ગયું, ઊભા થઈ જાઓ, ઊભા.
રેડી રેડી. આ વ્યવહાર હાસો તમારો.
હો હા રાજીનામું મેલાઈ દો, બધા ભેગા થો સભ્યો.
હોવે હોવે. ઓલો ગોપાલજી કશું કરી શકતું નહીં, એને મા
હાલા ઊભા થાજો,
હા
બેટા ખાટલા ઉપર બેહાર્યું.
અરે હેડો
હા હેડો, રાજીનામું મેલાઈ દો વરવાનું.
હેડો
ગોપાલજી.
આ ચમતે હતા બધા આવું કરે છે.
અલ્યા પણ ભોડું એને મચ્ચા આલ્યા તો મને ગતું તમે.
આ એ તો વાત હાચી છે.
હા, રાત દાડો તમે મહેનત કરી છે.
મહેનત તો કરી અમે રાતે વાહમાં દેતવા કરીને તો અમે ઢાઢના ઠર્યા હતા, પણ તોય શું કહે.
હા હવે એમ કરે ભલે જ્યાં આપણે ઓફિસમાં ચા મિલે, ચા પીવા હેડો.
હા હા હા, સા પાણી કરો હડો.
હા એ તો ભલે જ્યાં.
આવો જવા દો તારી એને.
જે તમે તો ભોડું સરપંચનું બહુ વખાણતા હતા ને આ આપણે.
બોલો. વખાણે શીશડી દાઢે સડી તારે.
હા હા રેડી. હા ઓલો ગોપાલ્યો બે પગા ઉપર ઊભો છે,
હવે તમે ગુસ એ એને બે પગા ઉપર સરપંચ ઉભો રાખ્યો કે આપણે ઉભો રાખ્યો?
પણ મારો બેટો એક મત આલ્યું નહીં એને.
આ
એને સરપંચ કઈ રીતે વાલો થયો?
અત્યારે શું હોય, અત્યારે શું હોય ખબર હે?
હા
જે ઓલા કરતા હોય ને ઈરા વાલા હોય.
તો આપણે રાત દાડો ધોડ્યા, હા રાત દાડો મહેનત ખૂબ કરી અને આપણે એને કેમ પાછું બોલ્યું.
હમ હમ એ તેવરી ના છે આપણાને.
અને ઓલો ગોપાલ એનો તો કશું કેવું નહીં, હવે કશું કેવું નહીં.
કશું ચાય ચાય ટેકો નહીં કર્યો અને ઓટ આલે બીજાને અને ભળી ગયો એમ.
સગનજી તમે પણ માનતા નતા પડો.
હવે માની જ જાય છે, હવે માની જાય અને છૂટો કરાવી દો બરો બસ.
સારું કરાવી દો તમે તારી જો ઘરે અને હું આમ જાઉં હો
હા હો ચિંતા ના કરશો, બે છૂટા.
એમ ને
હમણાં ગોપાલજી આપણો હમ આવતો રહેશે.
બરોબર.
હો જો હવે હાસવેન અને ખીજાતા ને હું જવું રહ્યો પાછો હમણાં.
એ વાત સાચી તમારી. સારું એ હા, અને પાછા ભૂલતા નહીં હો.
ના ભૂલું ના. એ હો હો.
એ સારું.
મારું પેટું. હા હા, હવે બરાબરની જોમી છે. હવે મારા ઘાટમાં હવે બરાબરનો આવ્યો સરપંચ એવો જમ્યો છે. અને આ બચારા હાવ ગરીબ હતા અને હાવ અહીંયાને નથી ઓલા ઢોરા સારવા ગયા નથી, સારી ભેંસાનું કાંઈ કર્યું, એટલી બધી ભેંસ્યું ને ભેંસ્યું હતું તો એને બધું રાત દાડો મેલી અને આ સરપંચ વાંહે દોડ્યા છે. અને સરપંચે એવો દગો દીધો છે ને કે બચારાને એને બેહવા તો બેહવા પણ આ હા ભોંય બેહાર્યા, એને ખાટલામાં તો નહીં બેહવા આલ્યા, ઉઠાડી દીધા છે. અને આ જેવા સરપંચ લાલચું છે, ના કામ કર્યું એને કે તું અહીં આવતો રે, અને કામ કર્યું એને કે બચારાને કે તું ઊભો થા ઊભો થા, ખાટલામાં તો બેહવા જ નહીં દેવાનું. આ વળી શું કોઈ નિયમ હતો છે આવો કોઈ સરપંચનું કોઈ આવતું હશે વળી? મારા પેટો મારે હવે બરાબર હથેળીમાં આવી ગયા છે સરપંચ, એટલે બે બાજુ મારે તો કામ થઈ જવાનું. અને હથેળી પર લેવા છે ને સરપંચને ટાઢા પાણીએ ખોળા કાઢવો છે, પૈસા લઈ અને આયાને રાજી કરો ને હું એ લઈ લઉં જો, એટલે આપણું કામ ઈર્યું કરવું. હવે જવા દો વાતને તાડે, એ તો આફુતા હમણાં લોયા થઈ જશે.
મારો બેટો મારો મારી ફોજી વાળો ચેવો ફરી ગયો, ફરી ફરી ગયો એનો લાડવો છોડે જો. મારો બેટો એને મત નથી આલ્યું, એને ખાટલે બેહાર્યો.
ચમ બડબડતા બડબડતા આયા?
અરે સરપંચ સરપંચના ચેડે ને ચેડે અમે ધોડ્યા રાત દાડો, તોય મારો બેટો અમે અહીંયા કન લઈ ગયા, મીટિંગ કરીને ગયા તે અમન સેત ફાઈ બેહાર્યા ને જેને વોટ નહીં આલ્યો અને ઉપર બેહાર્યા.
હા, તે તમે જબર હતો ઉપાડો મત હાલવાનો હાલવાનો નહીં. હરખો તો બાતલ છે બાતલ. અમે કહેતા તો મેં તો રોધે ને આલ્યું જ નહીં ગતુંય.
એ એ સારું કર્યું, અમે પસ્તાણા આલીને આમ
ઓલા હારી ગયા ને અહીંયા આલ્યું. એ ગરીબ ને આલા, આ તો રૂપિયા વાળો હે ને એટલે એને અભિમાન હે. જો હાલને હાલ ભાઈ બિહારવામાં શું તમારા કામ કરવાનો હતો?
તારે અને વોટિંગ નતું આલ્યું અને મારા બેટા
કશું કામ નહીં કરે કશું. જબર ઓલા વારી વારી બધાને ઓલા રાજુજીને ઓલા ભુરાજીને એમ કે હાલજો મત દોડતા હતા મોર મોર અને હાલ હાલ બેહારે ને ભરા ભાઈ.
ફરી ગયો ફરી અને કામ કશું કામે કરતો નહીં.
એ તો ફરી જ જાય ને, રૂપિયાનો અભિમાન છે.
જન મંગાવો ને બાથરૂમ કરે છે કે ના લાવો પૈસા, હવે ફામાય પૈસા માગે.
અને એ શું કરે? અહીંયાના ઘરને પલસને હજુ ન કરાયું, જેટલા વારથી અધૂરું પડ્યું. એ શું કરવાના હતા કામ?
હા એ શું આપણું કરે?
કશું ના કરે અને કશું આવડતું નહીં, ડોબા જેવા છે. હાર લે, મારે પાણી ભરવા જાવું હવે.
ક્યાં જાશો? પાણી નહીં લોકી છે ને તો એના નામની
એ તો મહાણ આમ ગયો, પાણી નથી અચાઈ ચકલાઈ નથી મેલ આવતો. જાવું હોય કે ના લે ભરવા.
જોતાર હું બેઠો.